પાણી ફરી વળતા પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું ડભાઈ તાલુકાના કડોદરા અંગુઠણ નવાપુરા રાજલી ભીલાપુર વાયતપુરા કરાલી બનૈયા કરાલીપુરા બંબોજ નારણપુરા જેવા ગામોમાં જ વીજ પુરવઠો છેલ્લા ચાર દિવસથી બંધ છે વીસથી પચીસ વીજ થાંભલાઓ પડી ગયા છે બે જગ્યાએ ટ્રાન્સફોર્મર પડી ગયા છે જ્યારે ખેતરોમાં હજુ પણ બેથી ત્રણ ફૂટ જેટલા પાણી જોવા મળી રહ્યા છે નદી કિનારાના ચૌદ ગામોમાં પાણી ઘૂસી જતા પાકમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું છે અને પૂરના પાણીએ વિનાશ કર્યો છે પૂરના પાણી ફરી વળતા ખેડૂતોએ તૈયાર કરેલા પાકમાં ડાંગર કારેલા ટામેટી ચણા સોયાબીન મરચી કંકોડા જેવા ભાગના ખેત પાકને મોટે પાયે નુકસાન પહોંચ્યું છે હાલ ખેતરોમાંથી રોપેલા રોપાઓ પણ પાણીમાં વહી ગયા છે ત્યારે ખેડૂતો સરકાર પાસે આશ લગાવીને બેઠા છે જરૂરી સર્વે હાથ ધરાય જેથી પાક નુકસાનીનું વળતર મળે છે ઉલ્લેખનીય છે કે જ્યારે જ્યારે પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે સરકાર દ્વારા આવી પાક નુકસાનીનું સર્વે કરવામાં આવે છે

અને આ તમે જોઈ શકો છો કે કપાસ છે પછી મગફળ કપાસ છે પછી કારેલી છે મરચી છે એની અંદર ઘણું નુકસાન થયેલું છે તો જેમ બને એમ ગવર્મેન્ટ જલ્દી પગલા લે તો સારું પાક બરી ગયો છે પાક ભરી ગયો છે મરચી છે પછી કારેલી છે ભીંડા છે એવા તેવા બધા ક્રોપો જેમ કે શાકભાજીના ક્રોપો છે એ વધારે પડતા બગડી ગયેલા છે તેનું વળતર ગવર્મેન્ટ આપે તો સારું જલ્દી પહેલી દેવડેમમાંથી છોડવામાં આવેલા પાણીને લીધે કડદરા તેમજ આજુબાજુના પંદર ગામોનેની ખેતીને પારાવાર નુકસાન થયું છે માલ મિલકતને પણ પારાવાર નુકસાન થયેલું છે એમાં અમારા ગામમાં થયેલા કપાસનો પાક ડાંગરનો પાક શાકભાજીનો પાક જેવા કે કારેલીના મંડપો પડી ગયેલ છે તેમજ નાનું મોટું ડાંગરના પાકો પણ ધોઈ ગયેલા છે અને એ સિવાય સરકારશ્રી પાસે અમે એ આશા રાખીએ છીએ કે સરકાર અમને યોગ્ય મદદ કરે યોગ્ય ટાઈમે મદદ કરી અને ખેડૂતોને જે લોન લઈને જે બેંકોમાંથી લોન લઈને જે મોઘું બિયારણ નાશ પામેલ છે એમાં ફરી બેઠા થાય તેમાં છેલ્લા ચારથી પાંચ દિવસથી આ વિસ્તારમાં પંદર વીસ ગામમાં પુરવઠો પણ સોરી જીઈબીનો પુરવઠો પણ નથી તો જીબી અધિકારીઓ પાસે અમે એટલી આશા રાખીએ કે તાત્કાલિક અમને લાઇટ આપે અને અમારો પ્રશ્ન સોલ્વ કરે કેટલા વીસ પડી ગયા લગભગ આઠ થી દસ વીસ થાંભલા અને ત્રણ થી ચાર ડીપી પડી ગયેલા છે જેના લીધે ચાર થી પાંચ દિવસ લાઇટ પણ નથી અને ગામમાં પાણી પણ નથી ડભોઈ તાલુકાના પંદર ગામની આજુબાજુમાં જેમાં કે કડદરા ગામ આવેલું છે એ ગામમાં એ પાણી પૂરેપૂરું આવી ગયેલું છે અને ગામમાં પણ પાણી પેસી ગયેલું છે પાકને બહુ જ નુકસાન છે પાક કે સોયાબીન છે કારેલાના મંડપ છે તે પણ પડી ગયા છે એવું નથી કે ભાઈ ઊભા છે પડી ગયા છે અને ડાંગરના પાકને મોટું નુકસાન છે તુવેરના પાકને નુકસાન છે કપાસના પાકને નુકસાન છે પછી લાઇટ અમારે ચારથી પાંચ દિવસથી લાઈટ નથી એના પોલ પડી ગયા છે કે જીબીને નમ્ર વિનંતી કરીએ છીએ કે ભાઈ તાત્કાલિક ધોરણે જરા લાઈટ ચાલુ કરે પાણી પીવાનું નથી અત્યારે સરકાર પાસે શું આપી શકે સરકારને નમ્ર વિનંતી છે કે થોડી સહાય કરે જેથી કરીને અમે લોન લીધેલી છે તો તેની મય અમને થોડુંક વાપરવાના અને જે ખર્ચો હોય એ અમારો થોડો નીકળી શકે